શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું અનુસંધાન કઈ રીતે રાખી શકાય. જેને માટે અત્યંત પ્રેમ હોય છે તેનું અનુસંધાન માણસને આપોઆપ રહે છે. તે એટલું ટકે છે કે તેનું અનુસંધાન તેને છે એવું ભાન પણ તેને રહેતું નથી. અનુસંધાન રાખું છું એમ કહીએ ત્યારે હું તેનાથી જુદો હોઉં છું. જ્યારે પ્રેમનું જે અનુસંધાન હોય છે ત્યાં હું એક જીવ જ બની જાઉં છું. આપણે ગમે એટલી ગરબડમાં કેમ નહીં હોઈએ, પણ રસ્તે જતાં આપણા નામની કોઈએ બૂમ મારી કે આપણે પાછા ફરીને જોઈએ જ છીએ. એ આપણું અનુસંધાન છે. કારણ આ દેહ પર આપણો એટલો તો પ્રેમ છે કે હું તેનાથી જુદો નથી જ, એવું દેહનું અનુસંધાન કઈ રીતે રાખવું એ કોઈને કહેવું પડતું નથી. દેહનું વિસ્મરણ થાવો એમ કહેવું પડે છે, દેહનું સ્મરણ થાવો એવું કહેવું નથી પડતું.
આપણે ભગવાનનું અનુસંધાન રાખવું છે એ એક પ્રકારનો અભ્યાસ છે. ભગવાનનો પ્રેમ વધે તો અનુસંધાન ટકે. પરીક્ષા પાસ કરવા માટે જેમ અભ્યાસ કરવો પડે છે તેમ ભગવાનનો પ્રેમ વધે એ માટે અભ્યાસ કરવાની જરૂર છે. એ માટે જે જે કાંઈ હું કરીશ તે તે ભગવાનને સાક્ષી રાખી રાખીને કરીશ એવું ભાન રાખીને કરવું જોઈએ. આજે આપણે અનેક પ્રકારના ઉદ્યોગો કરવા પડે છે. સંસાર માંડેલો છે એટલે કેટ કેટલી વાતો કરવી પડે છે. એ બધું ભગવાનનું સ્મરણ રાખીને કરવું એ આપણું ખરું કર્તવ્ય છે. આપણે સર્કસમાં જોઈએ છીએ ને, વાઘ, સિંહ, ઘોડા, હાથી જે કોઈ પ્રાણી હોય તે ખેલ કરે છે. આપણે કહીએ છીએ કે ઘોડો કેવું સરસ નાચે છે, પણ તે ઘોડાનું લક્ષ પ્રેક્ષક તરફ નથી હોતું. તે ઘોડાનું, તે વાઘનું, તે સિંહનું લક્ષ અંદર ચાબુક ઉગામીને ઊભો રહેલો જે માણસ હોય છે તેના તરફ હોય છે. પ્રેક્ષક શું કહે છે તે પ્રાણી જોતું નથી. અને આપણે શું કરીએ છીએ? ભગવાન શું કહે છે તે આપણે જોતા જ નથી. લોકો શું કહે છે તે જોઈએ છીએ. એ જો આપણે છોડી દઈએ ને તો ભગવાનને શું જોઈએ છે તે આપણને બરાબર સમજાય. ભગવાનનું સ્મરણ રાખીને કર્મ કરવાથી તેમને જે જોઈએ છે તે જ આપણા હાથે ઘડશે. તેમનું સંધાન નહીં છોડતા કર્મ કરવા એ અનુસંધાનનું લક્ષણ છે. એ શેનાથી થાય? અત્યંત પ્રેમથી જ થાય. એક બાઈ સુવાવડ પછી નવી જ સાસરે આવી હતી. બાળકને પારણામાં ઊંઘાડીને પાછલા વાડામાં તે વાસણ માંજતી હતી. તે બાળક થોડું કંઈક રડ્યું. ઘરમાં ઘણા માણસો હતા, પણ કોઈને કાને તેનો અવાજ નહીં પડ્યો. પણ માત્ર તે છોકરી જ દોડતી પારણા પાસે આવી અને મારો દીકરો ઉઠ્યો લાગે છે એમ બોલી. કામ કરતાં કરતાં તેના કાન પારણા તરફ હતા. તેમ સંસાર કરતાં કરતાં આપણું ચિત્ત માત્ર ભગવાનમાં હોવું જોઈએ. એનું નામ અનુસંધાન. મુખમાં અખંડ રામ નામ, અંતરમાં અનુસંધાન, દેહથી કરવા સંસારના કામ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.